ફાઇનલી જો તો ગરમ પાણી થઈ ગયું, મસ્ત મજાનું દેખાય, એકદમ ધુવાણા ધુવાણા નીકળે. કૃપાલીબેનની સ્કૂલની રિક્ષા આવી ગઈ છે અને એ હજી આવી. ચલો ગાઈસ, તો આવી ગયા છીએ કૃપાલીબેનની દવા લેવા. જોઈ શકો છો બેઠા અંદર. તો હલો ગાઈસ, તો હે ને અમારે પાણી ગરમ મૂકવાનું હતું તો મુકાઈ ગયું છે. જો તમે ચાલે રહ્યું. અત્યારે જો અંધારું છે ને, અત્યારે વાગ્યા સાડા પાંચ અને પાણી મૂકી દીધું હતું, ગરમ થઈ ગયું છે, જોઈ શકીએ થઈ ગયું. ચલો ત્યારે મસ્ત મજાનું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે દાંતણ બાતણ કરી લઈએ નાયા અને પર પાણી ડોલમાં દઈ દઈએ અને બીજું પાણી મૂકી દઈએ, એટલે આ લોકો નાવા માંડે ફટાફટ બધા. તો ફાઇનલી જો તો ગરમ પાણી થઈ ગયું, મસ્ત મજાનું દેખાય, એકદમ ધુવાણા ધુવાણા નીકળે. ચલો ગાઈસ, તો ફટાફટ હાણા થઈ જઈએ તૈયાર અને આ લોકોને ઉઠાડવાના હે, સ્કૂલો ચાલુ થઈ ગઈ છે એ. તો હલો ગાઈસ, તો હવે આપણો નંબર આવી ગયો છે નાવામાં, કેમ કે જો ધ્રુવભાઈ જવાનું હોય સ્કૂલે, એટલે એ એના પહેલાં એની માં નાહી લે, એટલે એ આ ચા નાસ્તો બનાવે. હા ભાઈ, ચા પીવી હોય તો આવી જાઓ. તો ધ્રુવભાઈ હે ને નાહી ધોઈને થઈ ગયા તૈયાર, એની માં થઈ ગઈ તૈયાર. હવે આપણો નંબર આવી ગયો હે, તો આપણે હવે તૈયારી છે નાવાની. ને કૃપાલીબેન, હું નાહીને આવું પછી કૃપાલીબેન જાય, બધું વારા ફરતી વહેલા ઉઠીએ ત્યારે મેળ આવે, બરાબર. ચલો ત્યારે તો ફાઇનલી આપણે થઈ ગયા નાહી ધોઈને તૈયાર. આ કૃપાલી માટે પાણી ચાલુ જ છે ગરમ, અને ધ્રુવભાઈ જાય છે રે હવે સ્કૂલે. કૃપાલીબેનને હે ને પાણી નાખી દઈએ એટલે એ નાહી લે. નહીં ચાલુ હે ભાઈ, ધ્રુવભાઈની બાઇક ચાલુ કરે હે, ઠંડીમાં ઠરી જાય એટલે નહીં ખબર નહીં હવે થઈ ગયું. ઓકે હવે ભાઈ ચલો ભાઈ, એ ધ્રુવભાઈ ગયા, હવે આવશે બાર સાડા બારે. કૃપાલીબેન જાય ટ્યુશને, મારે જવાનું સ્કૂલ, એટલે મારે જવાનું દુકાને. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને મહેમાનો નાસ્તો દઈ દીધો છે ફટાફટ. સૂર્યદાદાના મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. તો ચલો ત્યારે આપણે હવે નીચે ચા પી જઈએ દુકાને. તો ફાઇનલી હે ને આપણે આવી ગયા નીચે, મહેમાનો નાસ્તો દઈ, અને અહીંયા માતાજીના દીવા થઈ ગયા છે. તો જય માતાજી. ચલો ત્યારે આપણે હે ને ચા પીને જવાનું હોય. તો આ બધું ચા ચા બનાવ્યા રાખી ગયા.
ચા બનાવ્યા વાળા મને લાગે બારે હમ પૂજા પાઠ કરે. જો ભાઈ, તુલસી પાણી બાણી દે અને ઉપર જોયું અવાજ આવે ને મહેમાનોનો. હમ હવાનો નજારો જો બહારનો, ઠંડો એકદમ શેરી, મહેમાનો બેઠા ઉપર. શિયાળાની મજા અલગ છે. ચૂલાનું કામ પતી ગયું આપણે. એટલે આજે વડી બનાવી નાખજો, વડી, સોયાબીનની વડી. હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે આપણી દુકાનમાં સવાર સવારમાં. જોયું, આ રોજ પાડી દે. ચલો ત્યારે ફટાફટ છે ને સાફ સફાઈ કરી માતાજીની દીવો બીવો કરી લઈએ. અને મેં હમણાં શિયાળામાં મારે વહેલું જવાનું થાય છે. જય માતાજી. તો માતાજીના દીવા થઈ ગયા છે અને કૃપાલીબેન જાય રહ્યા ટ્યુશને. એટલે ગબડ ગબડ લઈ લે. હવે કેનામ લઈ જાઉં વિજયમાં? કૃપાલીબેનની સ્કૂલની રિક્ષા આવી ગઈ છે અને એ હજી આવી નહીં. તો તો ખાલી રિક્ષા છે તો હજી આવી નહીં. ચલો ત્યારે ફોન લગાવીએ. તો દુકાન બંધ કરીને આવી ગયા ઘરે અને હજી તો આ લોકો જો તો સાઈડમાં ઓગારે રે, પણ એમ નહીં કે ધણીનું બનાવ્યું પેલા.
તળે ન ખાવું હાલે.
લ લ લ હણા હણા ના શું ઢોરાયું નીચે
તેલ
છે?
કપા તારું પોતે કામ ભૂતો ગયો.
એટલે આવો આવો તો ભૂખ લાગે શિયાળામાં, ભૂખ કેવી લાગે, તોડી નાખે એવી. આવો જાણો જલ્દી. ચલો ભાઈ, તો આપણું ખાવામાં હે ને તૈયાર થઈ ગયું છે. તો મિક્સ શાક છે અને રોટલી છે અત્યારે, અને બાજરીનો રોટલો આવે તો ધીરે ધીરે ગરમ ગરમ ત્યાં સુધી રોટલી ખાતા થઈએ. તો મિક્સ સબ્જી, રોટલી અને મૂરા અને છાશ થોડીક ગરમ પાણી નાખજે, બહુ ઠંડી ના કરતી એટલે, બરાબર. ચલો ત્યારે મસ્ત મજાનું જમવાનું છે, તો આવી જાય જમવું હોય તો. ચલો ગાઈસ, તો આવી ગયા છીએ કૃપાલીબેનની દવા લેવા. જોઈ શકો છો બેઠા અંદર. હજી તો ઠંડીની સિઝન ચાલુ નહીં થઈ અને બીમારી થઈ. અને ધ્રુવભાઈને અહીંયા બિહારીને ગયા હતા અમે કેકડાબેનની દવા લેવા અને અમને ભેગા લઈ ગયા હતા. તો તમને મેં આ લોકોનું મેં હે ને ફ્રેન્ક કર્યું, ફ્રેન્ક જોઈ લો છે. એટલે મહેમાનના ગાંઠિયા લેવાના હતા, મેં કીધું દુકાન બંધ હતી, તો મેં કીધું તો કે લે હવે શું કરશું, કાંઈ ના કરવાનું. તો ફ્રેન્ક કર્યું એને, ફ્રેન્ક
મને તો ખબર જ હતી.
ફેંક ના કરા ફેંક.
ફ્રેન્ક કર્યું, ફ્રેન્ક.
પ્રેન્ક.
હા, સેવકી અલગ.
આવ આવ આવ.
એ તમારું ખાવાનું નહીં ખાય, હું કરતા આવી.
આવ
બાકી રહી ગયા ભેગા હવે આટા મારતા ડોકલી તો ગીતા.
ચલો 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 ચલો, હા, ઘર ભેગા થાવ ને દુકાન કરો બંધ. ધ્રુવભાઈ, શું થયું? કાંઈ ધંધો કર્યો? મોબાઈલ લઈને જ બેસી રહેશો? હે, ચલો ત્યારે ભાઈ, આ લોકોને દવા બવા લેવાઈ ગઈ અને બધું કામ થઈ ગયું ને આ લોકો જો તો આ ટેવ પાડો ને ભાઈ, અહીં હે ને આખો દાડો ભ ભ ભ કરે. અને દુકાન બંધ કરીને આખું ઘર પહેલી વાર ઘરે બધા આવ્યા. અને આ લાકડા લઈ આવ્યો તો ભાઈબંધની સાઈડ ઉપરથી ચૂલામાં બારવા, કેમ કે ચૂલામાં લાકડા જુઓ ને તો ભાઈબંધ કે લઈ જાઓ જેટલા બારવા એટલા. ને આખું ઘર પહેલી વાર દુકાનેથી આખું ઘર ભેગું આવ્યું, બોલો.
કુપાલી બેન તાવ, કુપાલી બેન તાવ આવી ગયો.
હો,
એક્ટિંગ કરે રા, તાવ તો આવ્યો નહીં.
એટલે તો કઈ આમ હું આમ હું જતા અહીં બારમાંથી પવન ના આવે, કઈ બાજુ હું અહીં હવા આવે જરીક. ચલો ત્યારે ફટાફટ હવે કંઈક મોરિયો બોરિયો બનાવી દો એટલે ડો કાઢી દઈએ.